વધુ સમાચારમાં વાત કરીએ તો ભાવનગરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીલગાર્ડન પાસે લાઈન તૂટતા રસ્તા પર પાણીની રેલમછેલ જોવા મળી છે. વાત કરીએ છીએ ભાવનગર શહેરની, તો ભાવનગર શહેરના પીલગાર્ડન પાસે પાણીની લાઈન તૂટતા પાણીનો વેડફાટ થયો હતો. સૂત્રોમાંથી જાણવા મુજબ હાલમાં માહિતી મળી છે તો હાલમાં જ ત્યાં લાઈન નાખવામાં આવી હોય ત્યારે પાણીની લાઈન તૂટી જતા રેલમછેલ થઈ હતી. તો પીલગાર્ડનથી લઈને સાગર કોમ્પ્લેક્સ સુધી પાણીનો રેલો થયો હતો. બપોરના સમયે તૂટેલી પાણીની લાઈન સાંજ સુધી રિપેર નહીં થતા તે વિસ્તારમાં રસ્તા પર પાણી ફરી વળ્યું હતું.
આ મોતીબાગ ટાઉન હોલ પાસે આ લાઈન તોડી તૂટી ગઈ છે, જે પાણીની બે વાગ્યાનું પાણી ચાલુ છે આમનામ લગાતાર, અને આ પાણી ક્યાં ને ક્યાંય પહોંચેલું છે અને હજી બી ચાલુ છે, આપ જોઈ શકો છો.
નામ ઈફાભાઈ.
દાદા, શું પ્રશ્ન છે અહીંયા?
હવે આ પાણીની સમસ્યા ફૂલ છે અહીંયા.
અહીંયા જે લાઈન નાખી કે નહીં હમણાં નવી, ત્યાં એક લાઈન તૂટી ગઈ હતી ને એમાંથી પાણી નીકળે.